મિત્ર, બ્રહ્મકુમારી પીસ પાર્ક છે એની મુલાકાત લેવાઈ ગઈ છે અને હવે આપણે આગળ વધીએ ધીરે ધીરે ગુરુ શિખર તરફ. મિત્ર, આપણે આપણી રામપ્યારી લઈ અને 10 કિલોમીટરનું અંતર કાપી નાખ્યું છે. હવે ગુરુ શિખર છે અહીંથી 2-2.5 કિલોમીટર છે અને આપણે પહોંચી ગયા છીએ shooting point ઉપર, જ્યાં વિડીયોગ્રાફી ને નાસ્તા માટે છે. વચમાં લોકો બ્રેક લેતા હોય છે, પ્રવાસીઓ બધા. તો તમને રસ્તો બતાવી દો. રસ્તો છે ને એ બહુ ચઢાણવાળો છે અને જોખમી રસ્તો છે, થોડુંક સાવચેતીથી ધ્યાન રાખવું. અને બીજું કે હું છે તમને કહેતા ભૂલી ગયો કે હું જ્યારે વિડીયોગ્રાફી કરું છું ત્યારે જ હું હેલ્મેટ ઉતારું છું, બાકી હેલ્મેટ પહેરી રાખું બાઇક બુલેટ હોય કે હોય તો, કેમ કે આપણી થોડીક સેફટી પણ વધારે રહેશે.
ચઢાણવાળો રસ્તો છે.
અહીંથી ઉતરવા માટે આવો નવો રસ્તો છે એ 10 કિલોમીટર સુધી છે. તો આવી રીતે ચઢાણવાળું છે, આવી રીતે ચડવાનું છે અને પાછી સાથે સાથે ગોલાયું પણ પાછી એવી જ આવે છે. તો આ રીતે ગોલાયું લેવાની અને સિંગલ રોડ છે. આવી રીતે પાછું ગોલાયુની સાથે છે ને આપણે ઉપર ચડતું જવાનું. હવે અહીંથી છે ગુરુ શિખર છે 2-3 કિલોમીટર રહ્યું છે. આપણે આવી ગયા છીએ shooting point ઉપર ને અહીંયા ખાવા પીવાની ઘણી બધી વસ્તુ છે. ક્યાં ભૈયા સબકા રેટ બતા દો સબકા. વાહ, તો જો અહીંયા આ બાફેલી મકાઈ છે અને આ ફાફડી છે, પાપડ ચાટ 50 રૂપિયા છે, ચણા મસાલે છે અને એ છે પાઇનેપલ છે, કેરી છે, જામફળ છે, તરબૂચ છે, આંબલી છે, પછી
યુટ્યુબ માં તો ચડવા કૃષ્ણ इंस्टाग्राम कौन सो वो है इंस्टाग्राम
ચણિયા બોર છે. એ દાલ મૂડી ક્યાં છે? લાલ મૂડી.
આવડા રીકોર્ડ में हो।
આ છે ને એક રાજસ્થાનમાં મેં નવું જોયું છે. મેગી મળી જશે. આ બધું છે. સામે છે એ shooting point છે. અહીંયા વિડીયોગ્રાફી ને ફોટોગ્રાફી માટે પ્રવાસીઓ અહીં રોકાતા હોય છે.
મિત્રો, shooting point ઉપર છે, તમારે ટ્રેડિશનલ કપડાં પહેરીને ફોટો પડાવવો હોય તો એ આ અહીંયા મળી જશે. પછી આ બંદૂકો લઈને ફોટો પડાવવો હોય તો એ પણ થઈ જશે. અને ત્રીજું છે આ ઘોડા સાથે ફોટોસને સવારી માટે, તો એ પણ લોકો છે અહીંયા હોય છે. અને આનું નામ જ shooting point છે, એટલે અહીંયા વિડીયોગ્રાફી ને ફોટોગ્રાફી માટે જ વધારે માણસો અહીંયા આવે છે. બધી બાજુ છે એ પહાડી પહાડી અને વચ્ચે જો આ તળાવ છે અને આ આખી અરવલ્લી રેન્જ જ છે. આપણે આ જે દેખાય છે ને ત્યાં ગુરુ શિખર છે. આપણે ગુરુ શિખર જવાનું છે. અહીંથી 2-3 કિલોમીટર છે એ છે, એટલે હજી 2-3 કિલોમીટર ચડશું ત્યારે આપણે ગુરુ શિખર સુધી પહોંચી શકશું. જોઈ લે મિત્રો, ફોટોસ પડાવવા માટે લોકો ક્યાં ક્યાં પહોંચી જાય છે. જો મિત્રો, આ લઈ ગયા લોકો છે ફોટો ને ચશ્મા ને નાસ્તો ને વિડીયોગ્રાફી ને આખો shooting point છે ને. ઘણા લોકો શાંતિથી બેઠા છે અને આ વ્યૂ નો આનંદ લે છે. હવે આપણે પીવી છે ચા અને આપણા માટે ગરમા ગરમ આ ભાઈ છે એ ચા બનાવે છે. shooting પોઈન્ટે બેઠા છે, આપણા માટે ગરમા ગરમ ચા બને છે. ચા પીને પછી આપણે ગુરુ શિખર જવા તરફ જવાનું છે. લોકોની ભીડ અહીંયા પણ ઘણી બધી છે. અહીંયા વિડીયોગ્રાફી ને ફોટોગ્રાફીના શોખીન છે એ બધા આવી જાજો. હાલો mount આબુમાં ચા પીવા.
એલચી લવિંગ નાખીને બનાવી છે.